નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. વિડીયો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
નમસ્તે મિત્રો, મિત્રો સ્વાગત છે તમારા શિક્ષણની જાણકારી અંદર. મિત્રો, ઉપયોગી માહિતી જોઈએ તેમાં આ મુજબ છે, તમે સ્ક્રીન પર જોઈ શકો અથવા સાંભળી શકો તેમ. મિત્રો, એક ઉપયોગી માહિતી આપણી હેલ્થ વિશે જોઈશું. તો કબજિયાત કઈ રીતે થાય, કારણો એના જોઈશું દસ પોઈન્ટ. તો મિત્રો, કબજિયાત એટલે શું? તો કબજિયાત એટલે અપચો, ગેસ થવો, ઉલટી થવાના ચક્કર આવવા, એ કબજિયાતના કારણે મિત્રો થઈ શકે છે. એના કારણો કયા કયા? મિત્રો, ભોજનમાં ફાઈબરનો અભાવ, શરીરમાં પાણીની અછત, ઓછું પાણી પીવું, ઓછું ચાલવું કે ઓછું કામ કરવું, કોઈ પણ પ્રકારની શારીરિક મહેનત કરવી નહીં, તો એના કારણે મિત્રો કબજિયાત વધી શકે છે. કેટલીક દવાઓનું સેવન કરવું, વધુ પડતી દવા પીવી, મોટા આંતરડામાં કોઈ ઈજાને કારણે આંતરડાનું કેન્સર, થાઇરોઇડ હાર્મોનનું ઓછું બનવું. થાઇરોઇડ હાર્મોન્સ હાર્મોન્સ એ મિત્રો આપણા માટે ઉપયોગી છે. થાઇરોઇડ હાર્મોન્સનું ઓછું બનવું, કેલ્શિયમ અને પોટેશિયમની અછત, ખાવામાં ધ્યાન આપવું, જમવા જમતી વેળાએ સારું ખાવું, દિવસમાં વારંવાર ખાયા ના કરવું, એક કે બે વખત ખાવું, તેથી વધુ ખાવું નહીં, પાણી યોગ્ય માત્રામાં પીવું. ડાયાબિટીસના દર્દીઓના પાચન સંબંધી સમસ્યાઓ. જો ડાયાબિટીસ એટલે કે જેનું બ્લડ ગારું થઈ જતું હોય, જાડું થઈ જતું હોય, નસોમાં ચાલતું ના હોય, એને ડાયાબિટીસનું પેશન્ટ કહેવામાં આવે મિત્રો. તો એના માટે દવાના કારણે એનું બ્લડ ચાલ્યા કરે, એને મીઠું ખાવું નહીં. ચા કોફીનું વધુ સેવન કરવાથી, ધૂમ્રપાન કરવાથી કે દારૂ પીવાથી આ બધી સમસ્યાઓ કબજિયાત થાય છે. યોગ્ય સમયે ભોજન ન લેવાથી પણ મિત્રો કબજિયાતની વસ્તુ બની શકે છે. તો મિત્રો, આ હતા કબજિયાતના કારણો. મિત્રો, આ બધી વસ્તુ કરવાથી કબજિયાત થાય છે. તો તેલ, ગરમ મસાલો એ કબજિયાતના કારણે નહીં ખાવું જોઈએ. ઉંમરવાળી દર્દી માટે હલકો ખોરાક ખાવો જોઈએ મિત્રો. તો આભાર તમારો મિત્રો આ જાણકારી લેવા માટે. તો આવી જ હેલ્થ ટિપ્સ સંબંધી માહિતી મેળવવા માટે તમે આ સાંભળ્યું એવું સાંભળા કરો અને શિક્ષણની જાણકારીને જોતા રહો. તો આભાર મિત્રો તમારો.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.